Vadodara થી ઇન્ડિગોની ફ્લાઇટ સતત છેલ્લા પાંચ છ દિવસથી કાં તો કેન્સલ થઈ રહી છે, કાં તો ડિલે થઈ રહી છે, જેના કારણે લોકો ખૂબ હેરાન થઈ રહ્યા છે, મુસાફરો અટવાઈ રહ્યા છે એરપોર્ટ પર. આ તમામની વચ્ચે ટૂર ઓપરેટરો પણ મુશ્કેલીમાં મુકાયા છે, કારણ કે તેઓ દ્વારા હાલ લગ્નની સિઝન ચાલતી હોય, કપલ્સ માટે હનીમૂનનું બુકિંગ કરવામાં આવ્યું હોય, એ સિવાય અ, ઘણા બધા બિઝનેસ માટેના જે અ, લોકો બહાર જતા હોય તેમની માટે પણ ટૂર ઓપરેટરો દ્વારા જે ફ્લાઇટ બુક કરવામાં આવી હોય તે હાલ કેન્સલ થઈ ગઈ છે, જેના કારણે ટૂર ઓપરેટરો પણ છેલ્લા કેટલાક દિવસથી અસમંજસમાં મુકાયા છે, મુશ્કેલીમાં મુકાયા છે. હાલની વાત કરીએ તો કનેક્ટિંગ ફ્લાઇટ કેન્સલ થઈ રહી છે અને જેના કારણે ટૂર ઓપરેટરો પણ અ, મોટા પ્રમાણમાં નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે, કારણ કે ફ્લાઇટ કેન્સલ થઈ રહી છે, કનેક્ટિંગ ફ્લાઇટો પણ કેન્સલ થઈ રહી છે અને જેના કારણે ટૂર ઓપરેટરો મુશ્કેલીમાં મુકાયા છે.
બિઝનેસની હોય, આગળની જે પ્લાનિંગ હોય, તેના લીધે લોકો હેરાન પરેશાન થયા છે. ત્યારે જો કે જે પ્રકારે ઇન્ડિગો ફ્લાઇટ રદ થવાનો મામલો છે, સમગ્ર દેશભરમાં આ ચર્ચાનો વિષય છે અને
ગોવા બી ડાયરેક્ટ જ ફ્લાઇટ છે એ બી કેન્સલ.
Vadodara ગોવા એ તો બધી કેન્સલ જ છે. આજે બી ગોવા કેન્સલ છે.
પંદર તારીખ સુધી કેન્સલ છે ને મારું સોળ તારીખ જે કાયમ આપણે હોય ને એટલે.
હમ એટલે એવું નહીં, તમે તો પણ માની લો કે મેં બુક કરાવ્યું છે.
હા, આમ તો કસ્ટમર જ બેર કરે આમ તો.
અચ્છા અચ્છા,
લોકોનો એરપોર્ટ નંબર છે ને, લોકો ઉઠાવતું જ નથી. કેસેટમાં તો શું છે કે સીધું ફટ દઈને મારા બાર કપલ કેન્સલ થયા.
કેટલા કપલ? ઓહો.
પછી બી હજી તો પેલું સોળ તારીખ. અમરનાથ યાત્રા સંઘનો હું સંચાલક છું અને મારા ત્યાંથી કેટલાય કપલ્સ અને પેકેજીસ બધા બુક થયા છે અને ખાસ કરીને આ વખતે જો મેરેજ અમની સિઝન ગઈ એટલે મેરેજની સિઝન પછી બધા ફ્લાઇટમાં જ બધા પેકેજ બુક કર્યા છે કપલ્સના. એમાં આજે જ સાંજે તો પહેલું તો અમારે કુર્ગ છે, બેંગ્લોર મૈસૂર રૂટ, ઉટીને કુર્ગ છે. એ કુર્ગમાં બાર કપલ છે, બાર કપલની બધી ફ્લાઇટોની ટિકિટ છે, પણ હજુ સુધી ફ્લાઇટની આજે આઠ રાતે સાડા સાત વાગ્યાની ફ્લાઇટ છે, પણ કોઈ પણ જાતનું ચોવીસ કલાક પહેલાં જે ઇન્ટિમેશન આવ્યું આવ્યું નથી અને કોઈ ફોન ઉઠાવતું નથી. એટલે કસ્ટમર કેરનો ફોન તો ભૂલી જાઓ, કારણ કે એ તો કેસેટ વાગ્યા કરે છે, પણ પર્સનલ એરપોર્ટનો જે નંબર છે એ પણ કોઈ ઉઠાવતું નથી અને ઘણી તકલીફ પડી રહી છે, કારણ કે આગળ બી જે કુર્ગ કુર્ગ અને બેંગ્લોર મૈસૂરમાં જે અમે બુકિંગ આપ્યા છે, બુકિંગના પૈસા આપ્યા છે, ગાડી બુક કરાવી છે, ગાડીના પૈસા આપ્યા છે, એ અત્યાર સુધી હજુ અધ્ધર જ લટકે છે. પણ હમણાં જ પર્સનલી હું જાતે જ મારે હમણાં નક્કી કર્યું કે એરપોર્ટ પર જઈને નક્કી કરું શું કરવું છે શું નહીં. ત્યાં સુધી મારા કસ્ટમરને બી હું જવાબ નથી આપી શકતો. આ જ રીતે ફરી પાછું સોળમીએ મારું ગોવાનું પેકેજ છે, જે પણ એમાં બી ઇન્ડિગોની ડાયરેક્ટ ફ્લાઇટ છે ગોવાની, એના માટે બી હજુ સુધી કોઈ અસમંજસ જેવું છે, હજુ સુધી નિશ્ચિત કશું કોઈ રિપ્લાય નથી.
કહેવાનો મતલબ કે જે બી ડિસિઝન સરકારે એમના માટે, એરપોર્ટના પાયલોટો માટે લીધો છે, એને સ્ટાફ માટે લીધો છે, એમની પાસે સૌથી વધારે ફ્લાઇટ છે અને એમની પાસે સ્ટાફ નથી કે પાયલોટ નથી, એ એમનો પ્રોબ્લેમ છે. પણ એની અગેન્સ્ટમાં ગવર્મેન્ટે અને ઇન્ડિગોના સીઈઓએ બધા ભેગા મળીને એક ડિસિઝન લેવું જોઈએ કે કમસે કમ જે લોકો રસ્તા પર છે એનો ક્લિયર કરવો જોઈએ કોઈ પણ હિસાબે. ગવર્મેન્ટને બી હું આપના માધ્યમથી એવું સો ટકા કહીશ કે તમારા જે કંઈ બી તમે જે નિયમ કાઢ્યા છે એ તમારી રીતે બરાબર છે, પણ અત્યારે એ નિયમ અચાનક લાગુ પાડતા જે લોકોને ફ્લાઇટ બુક કરેલી છે એના કરતાં બુક કરતાં પહેલાં જે તારીખની બુક થયેલી છે એના એ એ તારીખ પછીની એ એના પછીની જો તારીખમાં તમે ઇમ્પ્લિમેન્ટ કર્યું હોય તો આ જેટલા બી મુસાફરો છે જે તકલીફમાં મુકાય છે, બધા મારા જેવા ઘણા એજન્ટો છે, આ બધા તકલીફમાં મુકાય છે અને કસ્ટમર તકલીફમાં મળે, તકલીફમાં ના મુકાય. બીજું, ઇન્ડિગો બી એટલી સક્ષમ છે, કારણ કે સૌથી વધારે ફ્લાઇટો આખા ઇન્ડિયામાં સૌથી વધારે ડોમેસ્ટિક ફ્લાઇટમાં એમનો નંબર છે અને વધારે ફ્લાઇટ થાય છે. તો એની પાસે બી જ્યારે આટલું બધું હોય તો એમને બી એમના સીઈઓએ કે એમના બી લોકોએ મેનેજમેન્ટમાં એવું નક્કી કરવું જોઈએ કે ભાઈ, જે લોકોની ટિકિટ બુક થઈ ગઈ છે, જે કંઈ થઈ ગઈ છે, એમના પ્રમાણે એમને કોઈ પણ હિસાબે એનું સોલ્યુશન લાવીને ફ્લાઇટ રદ ના કરવી જોઈએ, જવા દેવી જોઈએ અને ત્યાર પછીની જે કંઈ બી ગવર્મેન્ટ જોડે મિટિંગ કરીને એનું ઇમ્પ્લિમેન્ટેશન પછીથી થવું જોઈએ એવું મારું અંગત માનવું છે.
નીતિનભાઈ, જે રીતે તમે કહી રહ્યા છો અનેક ફ્લાઇટો બુક થયેલી છે, ત્યાં હોટલો પણ, તો હવે એના એડવાન્સ પણ તમે પે કર્યા હો તો પછી એની એ એ એ પૈસાનું શું થશે? કારણ કે તમારે પણ સીધું મુસાફરો સાથે ઝઘડવાનો પ્રશ્ન ઊભો થશે.
ટ્વેન્ટી ફોર અવર્સમાંની અંદર હોય ને તો કોઈ પણ ગાડીવાળા હોય કે હોટલ રિસોર્ટવાળા હોય, રિફંડ આપતા નથી. પણ જો કે જે જૂના અને જે વેલ નોન જેટલા બી એજન્ટ છે, જેનું કન્ટિન્યુઅસ ચાલ્યા કરતું હોય છે, એ લોકોનું શું છે કે એમની જોડે સંબંધ હોય એટલે પોસ્ટપોન કરે તો એ લોકોના પૈસા જમા, રિફંડ ના આપે, પૈસા જમા રાખે, નેક્સ્ટ ટૂરમાં એડજસ્ટ કરે. પણ નાના નાના એજન્ટોને તકલીફ એવી છે કે તો રિફંડ જ ના આપે, કસ્ટમર તો બોચી પકડે, કારણ કે કસ્ટમરને એવું ના કર્યું એવું કે ભાઈ, ફ્લાઇટના તમને રિફંડ મળતા હોય, પણ ભલે ફ્લાઇટના રિફંડ મળતા હોય પણ આગળના બુકિંગના અમને રિફંડ ના મળતા હોય, એટલે કસ્ટમર જોડે કંઈક કંઈક મતે અમારે મતભેદ ઊભો થઈ જાય છે આના માટે અને ડિસ્ક્રેડિટ બી ભોગવવી પડે છે.
એટલે કેટલું કેટલું નુકસાન આશરે કહી શકાય કે નુકસાન વેઠવાનો વારો?
આમ તો આમ તો નુકસાન તો જો એને તો પંદર તારીખ સુધી તો કીધું છે કે રિફંડ ફૂલ મળશે, ચલો એ તો સમજ્યા, પણ ઓલરેડી જે આગળ જે બુક કરતા હોય છે ને તો કપલ માટે કપલ માટેની હોટલનું રિસોર્ટ કેવું હોય છે કે હંડ્રેડ પર્સન્ટ આપણે આપતા હોઈએ તો જ બુક કરતા હોઈએ.
બિલકુલ.
જ્યારે બલ્કમાં હું પંદર વીસ પચીસ રૂમ કાયમ અમે લેતા હોઈએ ને તો અમે પાંચ દસ હજાર આપીએ ને તો પણ એડવાન્સમાં કરતા હોઈએ. પણ આ કપલ્સના જે પેકેજીસ હોય છે એ લોકો તરફથી જે અમે મીડિયેટર તરીકે કરતા હોઈએ છીએ, એમાં એ લોકો સેવન્ટી ફાઈવ પર્સન્ટ તો પહેલેથી જ લઈ લે છે અને twenty five percent at the time of checking. એ બધા રૂપિયા અમારે જવાની પૂરેપૂરી શક્યતા હોય છે. કસ્ટમર જોડે એના માટે મતભેદ બી થાય છે અને કંઈક ભોગે અમારે જ ભોગવવું પડે છે અને એ બહુ તથ્ય છે.